હેલો મિત્રો, આજે અમે આવ્યા છીએ મેલડી માતાજી ના દર્શન કરવા. મિત્રો, આજે મારા દીકરા ધાર્મિકના જન્મદિવસ નિમિત્તે અમે આવી પહોંચ્યા છીએ મેલડી માતાજી પાવન ધરા, જ્યાં મેલડી માતાજી અનેક પરચા પૂર્યા છે. આ જગ્યા પર અનેક લોકો પોતાની માનતા રાખી એની પૂરી કરવા દર રવિવારે અહીં માણસો માતાજીના તાવા કરવા આવી રહ્યા છે. હવે લાઈન ઊભા રહીને અમે મોહ માયા માતાજીના મઢ તરફ આગળ વધીએ. તો ચાલો મિત્રો, હવે આપણે કરીએ માતાજીના દર્શન કરીએ. મિત્રો, અમે મેલડી માતાજીના દર્શન કરીને બહાર આવી ગયા અને અમારી નવ્યાને આજે ખૂબ જ મજા આવી ગઈ. હવે ધાર્મિકને લાગી ભૂખ. ધાર્મિક તો જોવો ખાવા લાગ્યો ભેળ ચતક પટક ચટલ પટલ.